રાઉન્ડ ટેબલ ઇન્ડિયા 199 અને લેડીઝ સર્કલ ઇન્ડિયા 111 અમદાવાદમાં રાહુલ જૈન દ્વારા ડબલ your profit business વર્કશોપનું આયોજન કર્યું. રાઉન્ડ ટેબલ ઇન્ડિયા અને લેડીઝ સર્કલ ઇન્ડિયા ગર્વથી જાહેરાત કરે છે કે તેમણે દિલ્હીના પ્રખ્યાત બિઝનેસ કોચ રાહુલ જૈન દ્વારા સંચાલિત ડબલ your profit નામની એક પ્રકારની બિઝનેસ વર્કશોપ સફળતાપૂર્વક ચલાવી છે. આ સંપૂર્ણ દિવસની વર્કશોપ ઉદ્યોગ સાહસિકો અને વ્યવસાયિક વ્યાવસાયિકોને વધુ સ્માર્ટ કામ કરવા, ઉત્પાદકતા વધારવા અને સૌથી અગત્યનું, સાબિત વ્યૂહરચનાઓ અને વ્યવહારુ આંતરદૃષ્ટિ દ્વારા તેમના નફાને બમણી કરવામાં મદદ કરવા માટે ડિઝાઇન કરવામાં આવી હતી. વ્યવસાય વૃદ્ધિ ઉપરાંત, આ વર્કશોપ એક ઉમદા હેતુ ધરાવે છે. ઇવેન્ટમાંથી મળેલી બધી રકમ શિક્ષણ અને સમુદાય વિકાસ પ્રત્યે સંસ્થાઓની સતત પ્રતિબદ્ધતા હેઠળ સાણંદના હીરાપુર પ્રાથમિક શાળામાં ચાર વર્ગખંડ બ્લોક બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવશે. સાગર ચોપરાએ માહિતી આપી હતી કે આ વર્કશોપ અમદાવાદના ક્રાઉન પ્લાઝા ખાતે યોજાયો હતો. આ સફળ વર્કશોપમાં કુલ 275 વ્યવસાય માલિકોએ હાજરી આપી હતી. એકંદરે પ્રતિસાદ શાનદાર રહ્યો છે અને તેની અસર એટલી હતી કે વર્કશોપમાં ભાગ લેનારા 30થી વધુ લોકોએ સ્થળ પર જ લાંબા અભ્યાસક્રમો માટે નોંધણી કરાવી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
નમસ્તે, મારું નામ આકાશ ઠક્કર છે અને હું ગુજરાત એરિયા 11નો અત્યારે હાલમાં ચેરમેન છું. અત્યારે આજે જે આ પ્રકારનું ફંડ રેઝર એક ઓર્ગેનાઇઝ અમે કર્યું છે, એ એટલા માટે અમે કર્યું છે કે અમે લોકો છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાતના ઘણા અલગ અલગ સેન્ટર્સમાં સ્કૂલ અને સ્કૂલના પ્રોજેક્ટ, ક્લાસરૂમ્સ એને બનાવી રહ્યા છે. જેવું લાસ્ટ યર અમે 40 ક્લાસરૂમ બનાવ્યા હતા, એવું આ વર્ષે પણ અમારો ટાર્ગેટ છે કે 50 ક્લાસરૂમથી વધારે અમે આ વર્ષે કરી રહ્યા છીએ. અને એના જ એક પાર્ટ રૂપે, એક ફંડ રેઝર રૂપે અમે રાહુલ જૈનનો એક પ્રોગ્રામ રાખ્યો છે. તો આ વખતે અમે અપીલ કરીએ છીએ કે નાના મોટા જેવા પણ અમને ડોનેશન્સ અમે એક્સેપ્ટ કરીએ છીએ અને એના માટે વી ઓલવેઝ અર્જ કે એજ્યુકેશન માટે તમે અને તમારો સપોર્ટ અમને જોઈએ છે. અને Round Table India as a whole એ ઘણી બધી પ્રવૃત્તિઓ કરી રહ્યું છે, જેવું કે આ વખતે ગુજરાત ગીવ્સ કરીને પણ અમે એક પ્રોજેક્ટ હાથમાં લીધો છે કે જેમાં દિવાળી પહેલાં પહેલાં જે આપણે લોકો અનયુઝડ કે યુઝડ પ્રોડક્ટ હોય કે જે આપણે યુઝ છેલ્લા 2-3 વર્ષથી નથી કરી રહ્યા, પણ આપણે એને કાઢી પણ નથી રહ્યા, ડિસ્કાર્ડ બી નથી કરી રહ્યા, તો એવું એક કલેક્શન ડ્રાઈવ અમે ચલાવીએ છીએ કે જેમાં we are going to collect each and everything, be it sports equipment, utensils, તમારા જૂના કપડાં, વિન્ટર વેર, ગમે તે હોય, એ અમે કલેક્ટ કરી રહ્યા છીએ. એજ વાઇઝ, જેન્ડર વાઇઝ અમે ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છીએ અને એને અમે 17મી તારીખે અમે જે લોકો નીડી છે, જે લોકોને આની જરૂરિયાત છે, એને અમે પહોંચાડી રહ્યા છે. Thank you very much.